પોલીસ તંત્ર સીસીટીવી ફૂટેજ ગાયબ કર્યા પછી આ એક રાજકીય ષડયંત્ર કરીને મને ફસાવાનું કાવતરું રચ્યું છે જય જય આદિવાસી જોહાર હવે આજે તો આપણે જન સમર્થન કાર્યક્રમ રાખ્યો છે એટલે પહેલા તો હું બધાનો આભાર માનું છું કેમ કે ઘણી મોટી સંખ્યામાં તમે બધા અહીંયા પધાર્યા છો

અઠવાડિયામાં એક વખત મુલાકાત કરવાનો હોય છે પરંતુ મુલાકાત માટે નથી ગયા અને વિડીયો કોલ થી વાત કરી છે આપણા બંને મુખ્યમંત્રીઓને પણ અમે વાત કરાવી છે એટલે આપણા ધારાસભ્ય મારા લોકોને મારા વતી મેસેજ આપજો એવું કહ્યું છે એટલે હું તમને જે મેસેજ આપવા કીધો છે તે હું તમને અહીંયાથી વાંચી સંભળાવું છું તો તમે બધા ધ્યાનથી સાંભળજો અને આપણા જે સમર્થનમાં સ્ટેજ પર બિરાજમાન મહાનુભાવો પણ પોતાનો ટાઈમ કાઢી આવ્યા છે એટલે એમનો પણ આપણે હૃદયપૂર્વક આભાર માનીએ છીએ એટલે બધા આજની જન સમર્થન સભામાં ઉપસ્થિત આમ આદમી પાર્ટી ના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલ સાહેબ ભગવંત માન સાહેબ પ્રદેશના નેતા ઈસુદાન ગઢવી સાહેબ આપના ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયા આપણી વચ્ચે હાજર છે મારી જનતા ને મારો સંદેશ હું વસાવા ચૈતરભાઈ ધારાસભ્ય ડેડીયાપાડા હું એક સરકારી નોકરી કરતો હતો પરંતુ મારા લોકો સાથે ઘણા અન્યાયો થતા હતા તે માટે લોકોને જાગૃત કરવા માટે મે મારી સરકારી નોકરી નોકરીમાંથી રાજીનામું આપીને જાહેર જીવનમાં આવ્યો છું ત્યાર પછી બે ટર્મ જિલ્લા પંચાયતની સીટ પર લોકોના ખૂબ સારા કામ કર્યા છે અને ત્યાર પછી લોકોએ મારી સ્વીકાર કરી લીધી અને આગળ ધારાસભ્યની સીટ સીટ લડ્યા પછી તેમાં પણ લોકોએ મને ખૂબ સારો સાથ સહકાર આપ્યો છે અને ધારાસભ્ય મારા લોકો સાથે સરકાર ખૂબ મોટા અન્યાય કરી રહી છે તેની સામે બાયો ચઢાવીને લડત આપી છે તે સરકારને ગમતું નથી એટલે મારી પર ખોટા કેસ કરીને મને ફસાવવામાં આવ્યો છે સાચી હકીકત એ છે કે જ્યાં મીટિંગ કરવામાં આવી હતી ત્યાં એ બનાવ કસો બન્યો જ નથી છતાં પણ આ એક બનાવટી વાર્તા વાર્તા ઉપજાવી છે અને ત્યાંના સીસીટીવી ફૂટેજ પોલીસ દ્વારા ગાયબ કરી દેવામાં આવ્યા છે અને એફઆઈઆર લખા એફઆઈઆર લખાવા માટે હું પોલીસ સ્ટેશનમાં

આ એક રાજકીય કરી છે કેમ કે પોલીસ હપ્તા ઉઘરાવે છે તે ફોટા સાથે ને બહાર પાડ્યું છે એટલે પોલીસ બચવા માટે આ ઘટના બન્યા પછી ભાજપના દલાલોએ એક સરકારી વકીલ ની સલાહ થી આઈઆર લખાવે છે જેમાં મહિલાને આગળ કરવામાં આવે છે પૂછવા માંગુ છું કે આ કેસ કોનો હાથ વધારે છે તમે નામ જાણવા માંગો છો

તમે કોના પોલીસેવી પોલીસે સીસીટીવી ફૂટેજ ગાયબ કર્યા પછી

અત્યારે જેલની અંદર છે તો આ રાજકીય ષડયંત્ર છે કે નથી આ એક રાજકીય ષડયંત્ર છે અને ઉઠાવે છે અને લોકોને જાગૃત કરે છે એ ભાજપ ના નેતાઓ ને ગમતું નથી એટલે ખોટી એફઆઈઆર કરી મને ફસાવામાં ફસ છે જો મને અને મારા પરિવાર ને લોકો માટે ઘણા અવાજ ઉઠાવ્યા છે રાજપીપળા ગરીબો ની દુકાનો તોડવામાં આવી કાયમી ભરતી કરી જ્ઞાન સહાયક લાવ્યા હતા તેના માટે અવાજ ઉઠાવ્યો હતો સરકારી દવાખાના પૂરતા સાધનો નથી સ્ટાફ નથી ખેડૂતો ના સિંચાઈ માટે અવાજ ઉઠાવ્યો છે ખાણ ખનીજના માફિયા માટે પણ નકલી કચેરીઓના કૌભાંડ માટે પણ અવાજ ઉઠાવ્યો છે હવે ભાજપ ના લોકો કે ધારાસભ્ય બન્યા પછી શું કામ કર્યું છે તો સાંભળો કે અને આજે આજે દુખનો સમય છે તમે અમારી સાથે ઘણી મોટી સંખ્યામાં ઘણા દૂર દૂરથી બધા આવ્યા છો તમારો બધાનો આભાર માનીએ છીએ અને ધારા સભ્યએ બધાને યાદ આપી છે અને કહ્યું છે કે જારે જારે મારા પરિવારને જનતાની જરૂર પડે તો તમે સુખ દુખમાં પણ અમારા પરિવાર સાથે આવીને ઉભા રહેજો એવી રીતે મેસેજ આપવા કીધો છે જે પણ મીડિયા મિત્રો એ આપણા ફેવરમાં જે જેનો લઈ ચલાવ્યું છે લોકો સુધી સાચી હકીકત પહોંચાડી છે મીડિયા મિત્રોનો પણ અમે આભાર માનીએ છીએ અને લોકો અમારી સાથે હર હંમેશા આવીને ઉભા રહેશે એવી અમે આશા રાખીએ છીએ આભાર જય આદિવાસી વર્ષાબેનનો ખૂબ ખૂબ આભાર મિત્રો